નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, સમાચારની શરૂઆત કરીએ આજની હેડલાઇનથી. ભારત સૌથી મોટી ઇકોનોમી છે. બ્રહ્માંડની કોઈ તાકાત જમ્મુ કાશ્મીરમાં કલમ 370 પાછી નહીં લાવી શકે. રામ મંદિરના ઉદ્ઘાટનને લઈ વોશિંગ્ટનમાં ઉત્સવ. ક્યાંક ઠંડી તો ક્યાંક માવઠું. સિંગાપુરમાં કોરોનાનો રાફડો ફાટ્યો. ભારતમાં ફરી કોરોનાની એન્ટ્રી, 2 લોકોના મોત. ભયંકર અકસ્માત, 61 પ્રવાસીઓના મોત. રાજકારણને લઈ મોટી ભવિષ્યવાણી. સરકારે અઠવાડિયામાં જ પ્રતિબંધ હટાવ્યો. રેલવેના મુસાફરો માટે સારા સમાચાર. મત્સ્ય ઉત્પાદન વધારવા 25 રીફ બનશે. ધોરણ 10ના વિદ્યાર્થીનું ચાલુ પરીક્ષાએ હાર્ટ એટેક આવતા મોત થયું. ભાવનગર જેતલસર ટ્રેન પોરબંદર જશે. ભારતે આધુનિક પોર્ટેબલ હોસ્પિટલ બનાવી. ફરી એકવાર શિયાળામાં પડશે માવઠું અને આજે અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ, તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ ફરી એકવાર શિયાળામાં પડશે માવઠું. આ અંગે વિસ્તારથી જાણીએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે તે અનુસાર 22થી 24 ડિસેમ્બર વચ્ચે કમોસમી વરસાદની પૂરી સંભાવના છે. 22થી 24 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. ડિસેમ્બરના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ થશે, તેની અસર ગુજરાત પર પડશે. 27થી 29 ડિસેમ્બર દરમિયાન દક્ષિણ ભારતમાં વરસાદ પડશે. બીજી તરફ ગુજરાતમાં જાન્યુઆરી દરમિયાન કડકડતી ઠંડી પડશે તેવી આગાહી કરાઈ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ભારત સૌથી મોટી ઇકોનોમી છે. આ અંગે વધુ જાણીએ તો પ્રધાનમંત્રી મોદી ગઈકાલે સુરતના પ્રવાસે હતા, જ્યાં તેઓએ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે સુરતીઓને સંબોધન કરતા કહ્યું કે સુરતીઓના કામમાં લોચા નથી અને ખાવામાં લોચા છોડતા નથી. વધુમાં તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં ભારત દુનિયામાં 5મા નંબરની સૌથી મોટી ઇકોનોમી બન્યો છે. હું ગેરંટી આપું છું કે ત્રીજી ટર્મમાં ભારત ટોપ 3 ઇકોનોમીમાં હશે. તેમજ આગામી 25 વર્ષ માટે પણ પ્રધાનમંત્રી મોદીએ ટાર્ગેટ નક્કી કર્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બ્રહ્માંડની કોઈ તાકાત જમ્મુ કાશ્મીરમાં કલમ 370 પાછી નહીં લાવી શકે. આ અંગે વિસ્તારથી જાણીએ તો જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ 370 હટાવવાના કેન્દ્ર સરકારના નિર્ણયને સુપ્રીમ કોર્ટે પણ માન્ય રાખ્યો છે. આ પછી વિરોધ પક્ષો સહિત કાશ્મીરના પક્ષોએ કલમ 370 હટાવવા માટે લાંબી લડાઈ લડવાની વાત કરી છે. તેમના પર પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે બ્રહ્માંડની કોઈ તાકાત જમ્મુ અને કાશ્મીરમાં કલમ 370 પાછી નહીં લાવી શકે. અમે કલમ 370 નાબૂદ કરવાના નિર્ણયનો સકારાત્મક રીતે ઉપયોગ કરીશું. ત્યારબાદ જાણીએ મિત્રો, રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને વોશિંગ્ટનમાં ઉત્સવ. આ અંગે વિસ્તારથી જાણીએ તો રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને ભારત જ નહીં પરંતુ વિશ્વના હિન્દુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે અમેરિકાના વોશિંગ્ટનના હિન્દુ નિવાસીઓએ અયોધ્યા વેસ્ટ સ્ટ્રીટ પર આવેલા અંજનેય મંદિર ખાતે કાર અને બાઇક રેલીનું આયોજન કર્યું હતું. રેલી દરમિયાન ભગવા ઝંડા ફરકાવવામાં આવ્યા હતા. ઉપરાંત મંદિરના ઉદ્ઘાટન સમયે અમેરિકામાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
ત્યારબાદ જાણીએ મિત્રો, ક્યાંક ઠંડી તો ક્યાંક માવઠું. આ અંગે વધુ જાણીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજનું તાપમાન રાજ્યના અમદાવાદ, ખેડા, પંચમહાલ અને રાજકોટ જિલ્લાઓમાં ન્યૂનતમ 16 ડિગ્રી રહે તેવી સંભાવના છે. તેમજ અરવલ્લી, ગાંધીનગર, કચ્છ, મહીસાગર, મહેસાણા, પંચમહાલ અને પાટણ સહિતના જિલ્લાઓમાં 28 ડિગ્રી તાપમાન રહે તેવી સંભાવના છે. ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામી કેટલાક દિવસોમાં માવઠાની અસર જોવા મળશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, સિંગાપુરમાં કોરોનાનો રાફડો ફાટ્યો. આ અંગે વધુ જાણીએ તો સિંગાપુરમાં કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. તેવામાં સ્વાસ્થ્ય મંત્રાલયે લોકોને ભીડવાળી જગ્યાએ જતા હોય તો માસ્ક પહેરવા વિનંતી કરી છે. સિંગાપુર સ્વાસ્થ્ય મંત્રાલયે કહ્યું કે કોરોનાના નવા કેસોમાં વધારો જોવા મળ્યો છે, જેની સંખ્યા 56,043 પર પહોંચી છે, જે ગયા અઠવાડિયે માત્ર 32,000 હતા. 75% જેટલું સંક્રમણ ઝડપથી ફેલાઈ રહ્યું છે. હોસ્પિટલમાં દાખલ થનારી સંખ્યા 225થી વધીને 350 થઈ ગઈ છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, ભારતમાં ફરી કોરોનાની એન્ટ્રી, 2 લોકોના મોત. આ અંગે વધુ જાણીએ તો કેરળમાં 79 વર્ષીય મહિલાના સેમ્પલમાં કોવિડનો સબ વેરિયન્ટ JN.1 મળી આવ્યો છે. મહિલામાં ઇન્ફ્લુએન્ઝા જેવા લક્ષણો હતા. કેરળના કન્નુપુર અને કોઝિકોડમાં એક એક વૃદ્ધનું કોરોનાના કારણે મોત થયું છે. આ ઘટના બાદ કેરળમાં મંત્રી દિનેશ ગુંડુરાવે ઇમરજન્સી બેઠક કરી અને અધિકારીઓને એલર્ટ રહેવા સૂચના આપી છે. આ સિવાય કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય પણ દરેક પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ભયંકર અકસ્માત, 61 પ્રવાસીઓના મોત. આ અંગે વધુ જાણીએ તો લિબિયામાં ભયાનક અકસ્માત સર્જાયો છે. જહાજ ડૂબવાથી 61 પ્રવાસીઓના મોત થયા છે, જેમાં અનેક બાળકો અને મહિલાઓનો સમાવેશ થાય છે. આ ઘટના બાદ લિબિયાનું તંત્ર ખડેપગે કામ કરી રહ્યું છે. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશનના જણાવ્યા અનુસાર પ્રવાસ કરી રહેલું જહાજ દરિયામાં ઉછળી રહેલા ભારે મોજાના કારણે ડૂબ્યું હતું, જેમાં 60 કરતાં પણ વધુ પ્રવાસીઓ લાપતા છે, જેને મૃત માની લેવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, સરકારે અઠવાડિયામાં જ પ્રતિબંધ હટાવ્યો. આ અંગે વિસ્તારથી જાણીએ તો કેન્દ્રએ શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા પર મૂકેલો પ્રતિબંધ હટાવી લીધો છે. 7 ડિસેમ્બરે ઇથેનોલના ઉત્પાદન માટે શેરડીનો રસ અને ખાંડની ચાસણીના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે ખાંડના સ્ટોકમાં વધારો થઈ શકે છે, કારણ કે ઇથેનોલ બાબતનો સારો નિર્ણય ખાંડના સ્ટોકમાં વધારો કરે છે, જ્યારે પ્રતિબંધનો નિર્ણય સ્ટોકમાં ઘટાડા તરફ લઈ જાય છે. ચીનમાં ખાંડનું ઉત્પાદન ઓછું રહેવાની શક્યતાને કારણે સરકારે પ્રતિબંધ મૂક્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, રેલવેના મુસાફરો માટે સારા સમાચાર. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આવનારા 4 વર્ષમાં રેલવેના તમામ મુસાફરોને કન્ફર્મ ટિકિટ મળશે. મોદી સરકાર રેલવે માટે નવી યોજના બનાવી રહી છે, જેમાં સરકાર 1 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની તૈયારી બતાવી રહી છે. દરમિયાન નવી ટ્રેનો લોન્ચ કરવામાં આવશે. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ જણાવ્યું હતું કે ભારતીય રેલવે એક મેગા પ્લાન પર કામ કરી રહી છે, જેનાથી વેઇટિંગ ટિકિટની સમસ્યા દૂર થઈ શકશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, મત્સ્ય ઉત્પાદન વધારવા 25 રીફ બનશે. આ અંગે વધુ જાણીએ તો રાજ્યના મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં મત્સ્ય ઉદ્યોગનો વિકાસ કરવા માટે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ કૃત્રિમ રીફની સ્થાપના માટે યોજના અમલમાં મુકાઈ છે. રાજ્યના અલગ અલગ 25 જગ્યાએ રીફની સ્થાપના કરાશે. દરિયાઈ જીવસૃષ્ટિનું સંરક્ષણ, કૃત્રિમ રહેઠાણ તેમજ બ્રીડિંગ ગ્રાઉન્ડ પૂરું પાડવા માટે રીફને બનાવવામાં આવે છે. રીફ માછલીઓના વિકાસ માટે મદદ કરે છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, ધોરણ 10ના વિદ્યાર્થીનું ચાલુ પરીક્ષાએ હાર્ટ એટેક આવતા મોત થયું. આ અંગે વધુ જાણીએ તો રાજ્યના યુવાનોમાં હાર્ટ એટેકથી મૃત્યુનું પ્રમાણ સતત વધી રહ્યું છે. હાલની ઘટના કચ્છમાં બની છે, જ્યાં 17 વર્ષીય ધોરણ 10ના વિદ્યાર્થીનું ચાલુ પરીક્ષાએ હાર્ટ એટેક આવતા મૃત્યુ થયું હતું. મૃતકનું નામ દક્ષરાજસિંહ ઝાલા છે. આ ઘટનાથી મૃતક પરિવાર અને સ્કૂલમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. થોડા દિવસ પહેલા રાજકોટમાં પણ ધોરણ 10ના વિદ્યાર્થીનું હાર્ટ એટેક આવવાથી મૃત્યુ થયું હતું. ત્યારબાદ જાણીએ મિત્રો, ભાવનગર જેતલસર ટ્રેન પોરબંદર જશે. આ અંગે વધુ જાણીએ તો ભાવનગર જેતલસર ટ્રેનને હવે વાયા વેરાવળ થઈને પોરબંદર સુધી લંબાવવામાં આવી છે. પોરબંદરના સાંસદ રમેશ ધડુકે લીલી ઝંડી બતાવીને ટ્રેનના વિસ્તરણનો પ્રારંભ કરાવ્યો હતો. આ બંને ટ્રેનો જેતપુર, વડિયા દેવળી, ખાખરિયા, વાંસજાળિયા, જામજોધપુર, મોટી પાનેલી, ઢસા, ધોળા, સિહોર, ભાયાવદર, ઉપલેટા, ધોરાજી, જેતલસર, કુકાવાવ, લુણીધાર, શીતલ, ખીજડીયા, લાઠી અને ભાવનગર સ્ટેશન પર ઊભી રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભારતે આધુનિક પોર્ટેબલ હોસ્પિટલ બનાવી. આ અંગે વધુ જાણીએ તો ભારતે એક પોર્ટેબલ હોસ્પિટલનું નિર્માણ કર્યું છે. આરોગ્ય મૈત્રી ક્યુબ નામની સુવિધાસભર પોર્ટેબલ હોસ્પિટલ બનાવવામાં આવી છે. આ એવી હોસ્પિટલ છે જે માત્ર એક બોક્સમાં આવી જાય છે. તેને ગમે ત્યાં લઈ જઈ શકાય છે અને ઓપરેટ કરી શકાય છે. ભારતે આવી 72 ક્યુબ એટલે કે બોક્સ બનાવ્યા છે, જે માનવ સર્જિત કે કુદરતી આપત્તિમાં ગમે ત્યાં લઈ જઈ શકાય છે અને તેનાથી કામચલાઉ હોસ્પિટલ શરૂ કરી શકાય છે. ત્યારબાદ જાણીએ મિત્રો, રાજકારણને લઈને મોટી ભવિષ્યવાણી. આ અંગે વધુ જાણીએ તો જેડીએસના નેતા અને કર્ણાટકના ભૂતપૂર્વ સીએમ એચડી કુમારસ્વામીએ ભવિષ્યવાણી કરી છે. તેમણે દાવો કર્યો છે કે લોકસભા ચૂંટણી બાદ કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર પડશે. તેમના કહેવા પ્રમાણે કોંગ્રેસના એક મંત્રીએ કેન્દ્રમાં ભાજપના વરિષ્ઠ નેતાઓ સાથે વાત કરી હતી, સાથે ખાતરી આપી હતી કે લોકસભા ચૂંટણી પછી તેઓ 50 એમએલએ સાથે ભાજપમાં જોડાશે. તેમણે 6 મહિનાનો સમય માંગ્યો છે. જો કે તેમણે આ મંત્રીનું નામ જાહેર કર્યું નથી. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, આજ અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આ અંગે વિસ્તારથી જાણીએ તો આઈએમડીએ આગાહી કરી છે તે અનુસાર 18 ડિસેમ્બરે દક્ષિણ તામિલનાડુમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જણાવી દઈએ કે તામિલનાડુના તિરુનેલવેલીમાં ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. કુટલામ ધોધ અને મણિમુથારુ ધોધના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં પાણીનો ફોર્સ ઘણી ઝડપથી જોવા મળી રહ્યો છે. એક તરફ દેશના ઘણા રાજ્યોમાં ઠંડી પડી રહી છે, તો બીજી તરફ અહીં વરસાદની આગાહી છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના આજના તાજા અને કામના સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા સમાચારમાં નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.